સુરતના સિંગણપોર ખાતે આવેલા પ્રમુખ વિદ્યાલય ખાતે વિજ્ઞાન, ગણિત, પર્યાવરણ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ વિવિધ પ્રકૃતિઓ રજૂ કરી છે. સુરતના સિંગણપોર ખાતેના કૃષ્ણનગર સોસાયટીમાં ચાલતા વશિષ્ઠ ગ્રુપ દ્વારા પ્રમુખ વિદ્યાલયમાં પંદરમી ડિસેમ્બરના રોજ ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન બે હજાર બાવીસ ત્રેવીસનું આયોજન કરાયું હતું. જેમાં શાળાના પ્રમુખ મહેન્દ્ર લખાણી, શાળાના આચાર્ય સુરેશ ઠાકર, એસવીએસ કન્વીનર તૃપ્તિબેન પટેલ, સુરત જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના ડીઈઓ ઈએસ એસવીએસ ટુ સંગીતાબેન મિસ્ત્રીએ વિદ્યાર્થીઓના નાનપણ વૈજ્ઞાનિક ભવનના ખીલે અને ભવિષ્યમાં સારા એવા વૈજ્ઞાનિકો બની શકે તે હેતુ માટે પ્રમુખ વિદ્યાલય ખાતે આયોજિત કરેલા પ્રદર્શન મેળાને બિરદાવ્યો હતો. તો પ્રમુખ વિદ્યાલયમાં યોજાયેલા વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શનમાં વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ પણ ઉત્સાહભેર અને આનંદપૂર્વક ભાગ લીધો છે.
હાજી, હું પ્રમુખ માધ્યમિક શાળાના આચાર્ય તરીકે અહીં ફરજ બજાવું છું. આજે પંદર બાર બે હજાર બાવીસે ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણનું આજે પ્રદર્શન હતું, તેને બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ડીઈઓ ઓફિસના એઆઈ શ્રી સંગીતાબેન મિસ્ત્રીએ અત્યારે આવી અને બાળકોને પણ એટલા પ્રોત્સાહિત કર્યા છે અને અમારા પણ ઉત્સાહમાં વધારો કર્યો છે. ભારતનું ભાવિ આ બાળ વૈજ્ઞાનિકોના હાથમાં છે અને દરેક શિક્ષક મિત્રો અને આચાર્યશ્રીઓને હું નિવેદન કરું છું કે આ બાળ મિત્રોને ખાલી તમે પ્રોત્સાહિત કરો. ભારતની દરેક શાળામાં અબ્દુલ કલામ સાહેબશ્રી અને એવા મોટા મોટા વૈજ્ઞાનિકો, એ સમય દૂર નથી કે મોટા વૈજ્ઞાનિકોની ખેતી થઈ શકે, કારણ કે અત્યારથી જે આ પ્રયોગો બનાવતા હોય તે તમામ બાળકોને થોડોક પ્રોત્સાહનની જરૂર છે.
મારું નામ ચૌહાણ વત્સલ રસિકભાઈ છે. હું શ્રી હંસમુક્તિ વિદ્યાભવન શાળામાં અભ્યાસ કરું છું. અમે હંસમુક્તિ વિદ્યાભવન શાળા તરફથી એક કૃતિ લઈને આવ્યા છીએ, જેનું નામ સ્માર્ટ સ્ટ્રીટ લાઇટ રોડ છે. આ રોડમાં પાઇઝો ઇલેક્ટ્રિક પ્લેટ નામની સેન્સરનો ઉપયોગ થયો છે. આ પ્લેટ બેરેનિયમ, ટાઇટેનિયમ અને ઝિંક ઝેકોરાઇટથી બને દ્વારા બનેલી છે. આ પ્લેટ પર દબાણ આ પ્લેટ પર દબાણ લાગતા તે વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરે છે. એ ઉર્જા આપણે કોઈપણ રોડ રોડ હાઈવે રોડ જેવા કે સ્ટ્રીટ લાઇટ ઉપર સ્ટ્રીટ લાઇટ દ્વારા વાપરી શકીએ છીએ. આ સોલાર એનર્જી જેવું જ છે. અમે અત્યારે બે વિદ્યાર્થીઓ જોડાયા છીએ અને કૃતિ બનાવતા ત્રણ જ દિવસનો સમય લાગેલો છે.
સુરતના સિંગણપોર ખાતેના લોકપ્રિય એવી પ્રમુખ વિદ્યાલયમાં યોજાયેલા ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શનમાં શાળાના વિદ્યાર્થીઓ સાથે વાલીઓ અને શિક્ષકગણ પણ હાજર રહેવા પામ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો છે.